ભગવાનના મુખમાંથી પ્રગટ થયું માટે એનું નામ ભાગવત છે. ભવ રોગની ઔષધિ એનું નામ ભાગવત. જન્મવું મરવું જન્મવું મરવું, આ એ શ્રીમદ ભાગવત છે. ભવ રોગની ઔષધિ છે. એટલું જ નહીં, વ્યાસજીએ વાવ્યું છે, શુકદેવજીએ પાયું છે અને પરીક્ષિત રાજાએ પીરસ્યું છે. આ એ ભાગવત છે વૈષ્ણવો, જેના અઢાર હજાર શ્લોકો છે, ત્રણસો ને પાંત્રીસ અધ્યાય છે અને વૈષ્ણવો બાર સ્કંદ છે. આ એ શ્રીમદ ભાગવત છે જે જન્મતા શીખવાડે, જીવતા શીખવાડે અને તમને ને મને મરતા શીખવાડે છે. જે શ્રીમદ ભાગવતે પરીક્ષિત રાજાને જન્મતા શીખવાડ્યું, હસ્તિનાપુરમાં પાંડવોની માતા કુંતાજીને જીવતા શીખવાડ્યું અને જગતની પ્રત્યેક પરિસ્થિતિથી સમર્પિત થઈ જેનો જન્મ જ જગતના કલ્યાણ માટે થયો છે એવા દાદા ભીષ્મને મરતા શીખવાડ્યું છે. આ એ ભાગવત છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ છે. મહાપુરાણ શાના માટે? સત્તર પુરાણોનો જેમાં ભગવાન વ્યાસજીએ દિવ્ય સમાવેશ કર્યો છે. અનેક વર્ષો અને પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન વ્યાસજીને મનમાં વિચાર આવ્યો હતો કે કલિયુગના માનવને પેપર જોવાનો સમય નથી, મોબાઈલમાં ખોટા મેસેજ જોવાનો સમય નથી, તો કલિયુગનો માનવ ભગવાનનું સ્મરણ કરશે કેવી રીતે? તો સત્તર સત્તર પુરાણોમાંથી ભગવાન વેદમ વ્યાસે એક મહાપુરાણ બનાવ્યું. મહાનો અર્થ એ છે, દરેકમાંથી થોડુંક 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 લીધું. અને વાત એ સાચી, આ જગતમાં એ મહાન વ્યક્તિ છે સાહેબ, એકલા તો ચાલે છે પણ સમય પરિસ્થિતિ જોઈ અને પરિવારના સાથે બધા જ લઈને ચાલે ને એનું જીવન ધન્ય બને છે. જીવનમાં વ્યક્તિ એકલી કશું કરી શકતી નથી. સત્તર પુરાણોમાંથી એક દિવ્ય મહાપુરાણ બનાવ્યું જેનું નામ છે શ્રીમદ ભાગવત. વ્યાસજીએ વાવ્યું. વાવ્યું એટલે વાત એ સાચી સાહેબ, વડીલો ભેગા કરીને ગયા, વડીલો ભેગા કરીને ગયા હોય ને, કંઈક મૂકીને ગયા હોય, એનો સદુપયોગ કરી સમર્પિત થઈને જીવતા આવડવું જોઈએ. ઘણા તમે જુઓ કે વડીલો મૂકીને જાય અને પાછળવાળા બધું પૂરું કરે. વ્યાસજીએ વાવ્યું છે, શુકદેવજીએ પાયું છે. પુરુષાર્થથી પ્રાપ્ત કરીને જે મેળવીએ છે ને, ભાગ્ય અનુસાર ને પ્રારબ્ધ અનુસાર જીવનમાં જે મળે એ મળ્યા પછી પણ એનો જીવનમાં સદુપયોગ કરતા ન આવડે તો કોઈક વાર મળેલું પણ જતા વાર નથી લાગતી. અને પરીક્ષિતે પીરસ્યું. ઘણીવાર જોઈએ છે, દીકરા તો કહ્યું ને કે વડીલે ભેગું કર્યું હોય દીકરા પૂરું કરી દે, પણ દીકરાના દીકરા એવા થાય કે દાદા કરતા સવાયું કરે. રાજુબાજુ વાળા કે કે દીકરાએ તો પૂરું કર્યું, પણ દીકરાના દીકરા એવા ઠાકરે કર્યા કે બધું સવાયું કરી નાખ્યું છે. આ એ પરીક્ષિત, તેને પીરસતા આવડ્યું છે. આ એ શ્રીમદ ભાગવત. શ્રી એટલે લક્ષ્મી, શ્રી એટલે રાધા અને શ્રી એટલે ભક્તિ. આ એ શ્રીમદ ભાગવત વૈષ્ણવો જે ભક્તિ પ્રધાન ગ્રંથ છે, જેમાં જ્ઞાન પણ છે, વૈરાગ્ય પણ છે, ભક્તિ પણ છે, પણ સૌથી વધારે શ્રીમદ ભાગવતને સમજવા માટે હૃદયમાં પ્રેમ જોઈએ. પ્રેમ સ્વરૂપ આ ભક્તિનું દાન કરે છે, એનું નામ છે શ્રીમદ ભાગવત. કોઈકમાંથી જ્ઞાન, કોઈકમાંથી વૈરાગ્ય, કોઈકમાંથી ભક્તિ, પણ શ્રીમદ ભાગવત એ જીવને પ્રેમ સ્વરૂપ આ ભક્તિનું દાન કરે છે. શ્રી એટલે લક્ષ્મી, મદ, મદ એટલે અભિમાન, મદ એટલે અહંકાર. અને કયું છે ભક્તિની કૃપા, લક્ષ્મીની કૃપા. જીવનમાં ભક્તિની ધારા સતત વેવડાવી હોય તો ભાગવતજી સમજાવે, મદ એટલે અહંકાર કાઢશે. પછી શબ્દ છે ભાગવત, અને કયું છે ભક્તિ ક્યારે આવે? અહંકાર જાય ત્યારે. મસ્તક મૂક્યા વગર ભગવત ચરણે સમર્પિત થવાતું નથી. અને ભાગવતનો અર્થ છે ભગવાન જેની પર કૃપા કરે, ભાગવત જેની પર કૃપા કરે. બીજું, જેનું ભાગ્ય પ્રબળ હોય, જેનો જીવનનો ભાગ્યોદય થવાનો હોય, જેના જીવનમાં ભવ રોગથી ભવ રોગ મટવાનો હોય, એ જ જીવને જીવનમાં ભાગવત કથા સાંભળવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. ભાનો અર્થ છે, ભા એટલે જે શ્રવણ કરવાથી જીવન ભાસ્કર જેવું દિવ્ય બને છે. ભાસ્કર એટલે સૂર્ય, જે શ્રવણ કરવાથી જીવનમાં દિવ્યતાની તેજસ્વીતા આવે છે. વ એટલે જે શ્રવણ કરવાથી જીવનમાં વિવેક આવે છે સાહેબ. જે શ્રવણ કરવાથી ભગવદ અનુગ્રહથી જીવ તટસ્થ બને છે, યાને જન્મ મરણનો ફેરો ટળી મનુષ્ય ભવસાગર પાર ઉતરે છે. આ એ શ્રીમદ ભાગવત છે.